નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદના ટાવર ચોકમાં ધોળા દિવસે લૂંટ, રોકડ ભરેલી બેગ લઈ બે શખ્સો ફરાર થતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. સાબરકાંઠા જિલ્લાના તલોદના વ્યસ્ત ગણાતા ટાવર ચોક વિસ્તારમાં બનેલી લૂંટની ઘટના. પ્રાપ્ત વિગતો અનુસાર તલોદ તાલુકાના સોનીસર ગામના વતની ઉપેન્દ્ર સિઝાલા ખરીદી અર્થે ટાવર ચોક પાસે આવેલી શિવશક્તિ સ્વીટ એન્ડ નમકીન માર્ટ નજીક આવ્યા હતા. તેઓ પોતાનું બાઇક પાર્ક કર્યું હતું અને તે દરમિયાન બાઇક પર આવેલ બે અજાણ્યા લૂંટારુઓએ તક જોઈ બાઇક પર લટકાવેલી બેગ ઉઠાવી લીધી હતી અને પળવારમાં સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. લૂંટાયેલી બેગમાં રૂપિયા પચીસ હજારની રોકડ રકમ ઉપરાંત મહત્વના દસ્તાવેજો હતા. આ સમગ્ર ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેમાં લૂંટારુઓ બેગ લઈ અને ભાગતા નજરે પડ્યા હતા. ધોળા દિવસે અને લોકોની સતત અવરજવર વચ્ચે બનેલી આ ઘટનાને પોલીસ પેટ્રોલિંગ અને કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી તેવી સ્થાનિકો અને વેપારીઓમાં માંગ ઉઠી છે. પોલીસ વહેલી તકે સીસીટીવી ફૂટેજના આધારે લૂંટારુઓને ઝડપી પાડે તેવી માંગ કરવામાં આવી છે. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, S D news Gujarati.